આકરા તાપમાન ટ્રાફિક પોલીસની માનવીય પહેલ ટ્રાફિક પોલીસે સામાજિક સંસ્થાઓ સાથે મળીને કર્યું શેરડીના રસનું વિતરણ હોમ ચેરિટેબલ ટ્રસ્ટ અને સુરત ટ્રાફિક પોલીસ દ્વારા વાય જંક્શન ખાતે આવ્યું છે સુરત પોલીસ અને ટ્રસ્ટ દ્વારા પાંચસો ગ્લાસ શેરડીના રસનું વિતરણ પીએસઆઈ એસઓ ગોસ્વામી સહિત ટ્રાફિક પોલીસ કર્મચારીઓ સેવા કાર્યમાં જોડાયા હતા આ પહેલ ઉનાળાની સિઝન દરમિયાન શહેરના અન્ય સિગ્નલો પર પણ ચાલુ કરવામાં આવશે ખરેખર સુરત ટ્રાફિક પોલીસ અને હોપલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલું આ કાર્ય પ્રશંસનીય છે આકરા તાપમાં ટ્રાફિક સિગ્નલ પર ઉભા રહેતા લોકોને તાત્કાલિક રાહત મળી રહે તે માટે શેરડીના રસનું વિતરણ એ ખૂબ જ સંવેદનશીલ પગલું છે આ પહેલ અન્ય સંસ્થાઓ અને વ્યક્તિઓ માટે પણ પ્રેરણાદાયી બની રહી છે આજે સુરત શહેરનું તાપમાન ઓગણચાલીસ થી એકતાલીસ ડિગ્રી સુધી થવા જઈ રહ્યું છે અને ટ્રાફિક સિગ્નલો ઉપર જે પબ્લિક ને હાલાકી પડતી હતી એના લીધે સુરત શહેર ટ્રાફિક વિભાગના અમારા અધિકારીઓ અમારા પોલીસ કમિશનર સાહેબ શ્રી ની એવી એક સૂચના હતી કે ભાઈ આ તાપમાંથી બચવા માટેના કોઈ આપણે કોઈ પેલું કરીએ તો જેના લીધે હોપ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત અને ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે આજરો શેડ્યુલ ના રસનું વિતરણ કરી અને પબ્લિક ને જે તાપ છે એમાંથી બચાવવાનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે ઉનાળાના સિઝન દરમિયાન દરેક એવા મોટા ચાર રસ્તા છે કે જ્યાં પોલીસ ને પણ તાપ વધુ લાગતો હોય કે જ્યાં વધુ પબ્લિક ની અવર રહેતી હોય ત્યાં આ લોકોએ આ આ પ્રકારના પ્રયાસો કરવા આજરોજ પાંચસો જેટલા ગ્લાસીસનું એમની સંસ્થા દ્વારા વિતરણ કરવામાં આવેલ છે